4:30 વાગ્યા છે, વાવાઝોડું જોરદાર ઉપડી ગયું છે, આપ જોઈ શકો છો. કાળા ડિબાંગ વાદળા થઈ ગયા છે, ખૂબ પવન વાય છે, ધૂળની ડમરી ચડ્યું છે. થોડી જ વારમાં વરસાદ આવશે એવું લાગે છે. અત્યારે કંઈ દેખાતું નથી, એટલી ધૂળ ઉડી રહી છે. ચલાલામાં કમોસમી વરસાદ ચાલુ થઈ ગયો છે, જોઈ શકો છો. ખૂબ ખેડૂત ભાઈઓને મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે. અત્યારે વરસાદની કોઈ જરૂર નથી, પણ હવે આવે તો એને કંઈ ના તો નથી પડાતી. પવન એટલો વાય છે અને વાદળા કાળા ડિબાંગ જામી ગયા છે, આપ જોઈ શકો છો. ચોમાસા જેવું વાતાવરણ થઈ ગયું છે એકદમ. જય સ્વામિનારાયણ. ચલાલામાં કમોસમી વરસાદ આપ જોઈ શકો છો. જોરદાર વરસાદ આવી રહ્યો છે. પવન પહેલા બહુ વાયો, વરસાદ શરૂ થઈ ગયો છે, આપ જોઈ શકો છો. ચલાલામાં જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે. સમય છે સાંજના 6:30 વાગ્યા છે. ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો છે, આપ જોઈ શકો છો. જય સ્વામિનારાયણ. શું બની રહ્યું છે?
આ કેરીના કટકા કર્યા હુડા હું એ. અને એને અથાણું બનાવવાનું. એમાં મીઠું અને હળદર ભેળવીને એક રાત રાખવાના, સવારે સૂકવી દેવાના.
ગોળ કેરીનું છે
અને ખાટી કેરીનું, ગોળ કેરી બાકી,
ખાટી કેરીનું અથાણું ચાલુ થઈ ગયું છે.
ખાટી કેરી બાકી. હળદર અને આ જાડું મીઠું અથાણામાં વપરાય, એનાથી અથાણું સારું રહે. મિક્સ કરવાનું, બધા ખોખા રીતે મિક્સ કરવાના મીઠાના હળદરમાં. પછી ભરી લેવાનું, પછી સવારે સુકવવાના. એટલે સરસ મજાનું અથાણું તૈયાર થઈ જાય.
આ રીતે મીઠા હળદરમાં નાખી દેવાના બધા ખોખા અને પછી સૂકવી દેવાના સવારે.
સરસ મજાનું ભાઈ અથાણું તૈયાર થઈ રહ્યું છે.
મીઠા હળદરમાં મસ્ત થઈ જાય.
ખૂબ સરસ મજાની ખાટી કેરી બની રહી છે.
ખાટી કેરી. જય ભોળાનાથ. ગોપનાથ મહાદેવ. જય ભોળાનાથ. જય ભોળાનાથ. પંચમુખી હનુમાન દાદાના દર્શન.
હનુમાન.
મસ્ત રામ બાપુના દર્શન.
જય
જય મસ્ત રામ બાપુ.
જય મસ્તરામ બાપુજી.
જય મસ્ત રામ.
મહારાજની જય.
જય સ્વામિનારાયણ.
સુરત અક્ષરધામ મહોત્સવની જય જય.
જય સ્વામિનારાયણ મંદિર.
અંતર્યામિ પરાત્પરમ હિતકરમ સર્વોપરી શ્રી હરિ સાકારમ પરબ્રહ્મ સર્વશરણમ કર્તાદયા સાગરમ આરાધ્યમ મમ ઈષ્ટદેવ પ્રકટમ સર્વાવતારી પ્રભો વંદે દુઃખહરમ સદા સુખકરમ શ્રી સ્વામિનારાયણમ.
શ્રી હરિ. જય સ્વામિનારાયણ.
સાક્ષાત અક્ષરધામ દિવ્ય પરમં સેવા.
ગાડી લઈને જાય અંદર તો કમળ લઈને આવી.
મસ્ત મજાના કમળ ખીલ્યા છે, બધાને જોવા છે કમળ.
હા,
ઉતરી હેઠી એટલે કમળ.
ઉતરવા મળ્યા જો બધા કમળ હારું તો.
લે ખોલો અહીં.
કમળ કાકડી જોવા
હનુમા જોજો હો.
હા
લીધેલા છે એમાંથી.
કાકા લેવા આવશે. ના આવે અહીંયા ઠેઠ એકલા.
હમ ક્યાંય ઉતરાય એવું છે નહીં. ના રે બાપા, એ ન ઉતરાય માર ના.
આ બધા લીધેલા છે જો વચમાંથી.
હા હા,
જો મસ્ત મજાના કમળ.
લીધેલા ન હોય, પાખડિયું ખરી ગયું છે.
હાલો ભનુબેન, તમે આતન લેવા જાવ છો?
હા,
હા, અમે બધું જઈશું લેવા.
અમે કમળ લેવા જઈએ છીએ.
હાલો. હા, અમારે કમળ ખીલેલા ભાળી ગયું બાયું તો.
અમારે હારું લેતા આવજો.
બી થઈ ગયો છે.
બિયારણ જોતું હોય તો મળી રહે.
અમે બાલા આવ્યા છે હમણાં.
મવા રોડે કમળ ખીલી રહ્યા છે ને બધા લેવા જઈ રહ્યા છે.
અમારે બાલા આવ્યા છે. આ પાદરા નીકળ્યા છે હજી.
હે ને?
હા,
અહીં ઓરી વાડીએ?
નહીં, ઘેરે ડબલામાં આવ્યા છે.
કે.
અજરે મોસાળે સપનું આવ્યું, રામ ગયા વનવાસ. ગુરુજી મારે જાવું છે રામની પાસ. નાથી ભરતજી સાલીની સરિયા, આવ્યા વન રાવણ મોજાસ. ગુરુજી મારે જાવું છે રામની પાસ. અહો ભરતજી, તમે ક્યાંથી ને કેને દેખાડ્યું વનવાસ? ગુરુજી મારે જાવું છે રામની પાસ. નાથી ભરતજી સાલીની સરિયા, આવ્યા વન રાવણ મોજાસ. ગુરુજી મારે જાવું છે રામની પાસ. અહો ભરતજી, તમે ક્યાંથી ને કેને દેખાડ્યું વનવાસ? ભરતજી તમ ઘેરે જાઓ મારા વીર. માતા કૌશલ્યા બહુ રુદન કરે છે, ધારણ દેજો એને ધીર. ભરતજી તમ ઘેરે જાઓ મારા વીર. આપણા પિતાને પ્રણામ કેજો, માતાને દેજો આશીર્વાદ. ભરતજી તમ ઘેરે જાઓ મારા વીર. વાંજિયા હોય એને પુત્ર દેજો, પારણીએ દેજો આશીર્વાદ. ભરતજી તમ ઘેરે જાઓ મારા વીર. ભૂખ્યા રે હોય એને ભોજન દેજો, તરસ્યાને દેજો બોળાની. ભરતજી તમ ઘેરે જાઓ મારા વીર. જય સ્વામિનારાયણ.
જય શ્રી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું મારા ભાઈએ. રામ વનવાસમાં ગયા હતા ત્યારે ભરતજી એની પાછળ ગયા હતા, ત્યારે રામ એને વિનંતી કરે છે કે તમે ઘેરે જાઓ અને પ્રજાનું પાલન પોષણ કરો અને એનું બધાનું ધ્યાન રાખો, મારે વનવાસ પૂરો કરીને જ હું આવે, કારણ કે પિતાની આજ્ઞા પ્રમાણે જ હાલવાનું છે. એવા રામ હતા જે કઈ કઈ માતાએ જે વરદાન માગ્યા હતા એ દશરથ રાજા આપ્યા, એ પ્રમાણે જ રામ હાલ્યા હતા. એટલે આપણે માતા પિતાનું કયું કરવું જોઈએ, કારણ કે રામ જેટલું તો કોઈને દુઃખ પડવાનું નથી અને આપણે સહન કરીએ ગયા એમ નથી. રામ કેવા શીલે હાલ્યા હતા ને એવા શીલે આપણે થોડોક હાલવાની કોશિશ કરવી. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ.
કુળ તનુધારી, પ્રભુ દ્વિજ કુળ તનુધારી.